આખોલ ગલાલપુરા પ્રાથમિક શાળામાં ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિન નિમિત્તે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. સમગ્ર દેશભરમાં ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી કરવામાં આવી. ગ્રામીણ વિસ્તારોમાં પણ વિવિધ પ્રાથમિક શાળાઓમાં ધ્વજવંદન સહિત સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડીસા તાલુકાના આખોલ ગલાલપુરા પ્રાથમિક શાળા ખાતે આવેલ પ્રાથમિક શાળામાં ગામના આગેવાન બીજલસિંહ વેલસિંહ દરબારના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ઉપરાંત ગલાલપુરા પ્રાથમિક શાળા ખાતે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો. આ ઉપરાંત પ્રાથમિક શાળા સહિત ગલાલપુરા અને હાઈવે ક્રોસિંગ શાળાઓમાં પણ ધ્વજવંદન સાથે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને પ્રજાજનો પણ દેશભક્તિના રંગે રંગાયા હતા. આ પ્રસંગે ગામમાંથી મોટી સંખ્યામાં ગ્રામજનો અને શાળાના એસએમસીના સભ્યો તથા પત્રકાર શ્રી વિપુલસિંહ સિંહ દરબાર, અમૃતસિંહ દરબાર, કાંતિસિંહ દરબાર, સવસિંહ દરબાર, માજી સરપંચ શ્રી ભરતભાઈ ધૂક, દરગાજી સાવધાનજી પ્રજાપતિ, પ્રવીણભાઈ ગોકળભાઈ પ્રજાપતિ, વરઘાજી ગમનાજી પ્રજાપતિ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. તેમજ સ્વ પૃથ્વીરાજ ધુળસિંહ પુણ્યતિથિ નિમિત્તે ગલાલપુરા પ્રાથમિક શાળામાં બાળકોને બુંદી આપવામાં આવી હતી. શાળામાં સુંદર અને સારા બાળગીત, અભિનયગીત તથા દેશભક્તના ગીત રજૂ કરવામાં આવ્યા હતા અને પ્રસાદ તેમજ ઇનામ આપી કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. શાળાના શિક્ષક શૈલેષભાઈ, શિક્ષક મહેશભાઈ શ્રી અને શિક્ષકો દ્વારા કાર્યક્રમને સફળ બનાવવા તનતોડ મહેનત કરવામાં આવી હતી. આભાર વિધિ શાળાના શિક્ષક દ્વારા કરવામાં આવી હતી.